અંગનાગોલ્ડ દાણાદાર ખાતર અત્યારે 50 બેગ જાય છે. આપણે મોરબી પાસેનું વાઘપર ગામ છે ત્યાં, એટલે માળિયા મિયાણાની બાજુમાં છે અને અરુણભાઈ નામ છે. સોશિયલ મીડિયાના માધ્યમથી અને અમારા ગ્રુપની અંદરથી લગભગ રિઝલ્ટ જોયા બાદ 50 બેગ અત્યારે મોકલું છું અને લગભગ અત્યારે રાતના 12 વાગ્યાનો ટાઈમ થયો છે અને અત્યારે ગાડી ભરાય છે. એટલે મેં એમને કીધું હતું કે તમારો માલ તમને છે ને રવિવારે મળી જશે. એટલે અમે જે ટાઈમ હું લગભગ આપું છું એ પરફેક્ટ આપું છું, એટલે જેથી કરીને કોઈ ખેડૂત હેરાન ના થાય, એટલે એને પરફેક્ટ ટાઈમની ખ્યાલ આવે. અત્યાર લગીનમાં જે કાંઈ ડિલિવરી આપી હતી પરફેક્ટ ટાઈમ ઉપર જ આપેલી છે કે તમને આટલી તારીખની આસપાસ માલ મળી જશે ખાતર, એટલે બધાયને ટાઈમસર મળી જ ગયો છે. કદાચ એકાદ દિવસનું આગળ પાછળ થયું હોય, કારણ કે એક મહિના દિવસ પહેલાંનું આયોજન હોય એટલે થોડાક દિવસ આટલા દિવસનું આયોજન હોય એટલે એકાદ દિવસનું કદાચ આગા પાછું થયું હોય, પણ લગભગ બધાને ટાઈમે ડિલિવરી મળી ગઈ છે. એમ અત્યારે જો 50 બેગ રાતના 12 વાગ્યા છે, અત્યારે ભરાને નીકળશે એટલે સવારની આસપાસ ત્યાં પહોંચી જશે અથવા બપોરની આસપાસ મળી જશે. મોરબી પાસેનું વાઘપર ગામ છે અને અરુણભાઈ નામ છે. Krish organic Upleta, 9909176571.